તો Aravalli જિલ્લામાં આવકવેરા વિભાગની મોટી રેડ, 70 ઉપરાંત ગાડીઓના કાફલા સાથે આઈટીની કાર્યવાહી. Aravalliના મોડાસા અને મેઘરજ સહિત વિસ્તારમાં આઈટીનું સર્ચ. 45થી વધુ વેપારીઓ, ડોક્ટર્સ અને બિલ્ડર્સને ત્યાં આઈટીની રેડ પડાઈ. સંવાદદાતા વિપુલ જોડાયેલા છે. વિપુલ, આઈટીના સર્ચ વિશે વિગતો જણાવશો?
IT વિભાગનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવે છે. ખાસ કરીને વહેલી સવારથી IT વિભાગની લગભગ 70થી વધુ ગાડીઓના કાફલા સાથે જે અધિકારીઓ છે તે મોડાસા ખાતે અને મેઘરજ ખાતેના જુદા જુદા બિલ્ડરો, ડોક્ટર્સ અને મોટા મોટા જે વેપારીઓ છે તેમને ત્યાં હાલ અત્યારે IT વિભાગનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને જે નાણાકીય જે વ્યવહારો છે તેની તપાસ કરવામાં આવી છે. સમગ્ર જે ટીમ દ્વારા અત્યારે લગભગ 70થી વધુ પોલીસ જવાનોના કાફલા સાથે જે IT વિભાગના જે અધિકારીઓ છે તે જુદી જુદી જગ્યાઓ પર અત્યારે સર્ચ કરી રહ્યા છે. ત્યારે સર્ચ બાદ જ જે સમગ્ર મામલો છે તે મામલે જે વ્યવહારો છે તેની બહાર આવી શકે છે.
જી વિપુલ, જોડાવા બદલ આભાર આપનો.